અને રશિયા યુક્રેન વચ્ચે જંગ મામલે હવે ટ્રમ્પે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આ જંગ માટે જો બાઇડન જવાબદાર છે. જો બાઇડનનો કાર્યકાળ ભ્રષ્ટ રહ્યો, આ જંગ માટે જો બાઇડન જ જવાબદાર છે તેવું ટ્રમ્પે નિવેદન આપ્યું. પુતિન સાથે દ્વિપક્ષીય વાતચીતનો મોકો મળ્યો. ટ્રમ્પે કહ્યું કે નાટો ઈચ્છે છે કે યુક્રેનને હથિયાર આપી શકે છે, અમે નાટોને હથિયારનું વેચાણ કરીશું. યુક્રેનનું પહેલું કવચ યુરોપ છે. કૂટનીતિક રીતે યુદ્ધ સમાપ્ત કરવાના પક્ષમાં છે. ઝેલેન્સ્કીએ કહ્યું કે પુતિન સાથે વાતચીત કરવા માટે અમે તૈયાર છીએ. યુદ્ધ પૂર્ણ કરવા માટે સીઝ ફાયરની જરૂરિયાત નથી તેવું ટ્રમ્પે પણ જણાવ્યું છે. તો રશિયા યુક્રેન વચ્ચે જંગ મામલે હવે ટ્રમ્પે મોટું નિવેદન આપતા આ જંગ માટે અમેરિકાના જ પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડનને જવાબદાર ઠેરવ્યા. એમણે કહ્યું કે જો બાઇડનનો કાર્યકાળ ભ્રષ્ટ રહ્યો. ન્યૂઝરૂમથી વિકાસ જોડાયેલા છે. વિકાસ, હવે રશિયા યુક્રેન વચ્ચે જંગ મામલે ટ્રમ્પે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડનને જવાબદાર ઠેરવ્યા.
બિલકુલ, જ્યારે પણ કોઈ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ આવી રીતે પદ સંભાળતા પહેલા પહેલા તો ઘણા બધા આક્ષેપ લગાવતા હોય છે અને કહેતા હોય છે કે મને આ ખુરશી સોંપી દો, હું બધું જ નિવેડો લાવી દઈશ, બધા જ ઉકેલ લાવી દઈશ. અને ટ્રમ્પ પણ એવું કહી રહ્યા હતા, જ્યારે એ પ્રેસિડેન્શિયલ ઇલેક્શન લડી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું હતું 24 કલાકમાં હું રશિયા યુક્રેન યુદ્ધને બંધ કરાવી દઈશ અને આ બંને વચ્ચે સહમતિ થઈ જશે, શાંતિ થશે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ડોનાલ્ડ ટ્રમ્પ મથામણ કરી રહ્યા છે. આ યુદ્ધ શાંત થવાને બદલે વધારે ને વધારે વિકરાળ સાબિત થઈ રહ્યું છે. આપણે જોયું હતું કે અલાસ્કામાં પહોંચ્યા હતા ડોનાલ્ડ ટ્રમ્પ અને પછી પુતિન સાથે વાતચીતનો દાવો હતો અને પુતિન સાથે એ જે બેઠક છે એ કદાચ સફળ સાબિત નથી થઈ અને એટલા માટે પછી આજે જ્યારે ઝેલેન્સ્કી સાથે વ્હાઇટ હાઉસમાં મુલાકાત થાય છે, ડોનાલ્ડ ટ્રમ્પ શું નિવેદન આપે છે કે જો બાઇડન આ યુદ્ધ માટે જવાબદાર છે. આપને યાદ હશે કે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસિડેન્શિયલ ઇલેક્શન લડી રહ્યા હતા, એમણે કહ્યું હતું કે 24 કલાકમાં બધું સમાપ્ત થઈ જશે, પરંતુ હવે ડોનાલ્ડ ટ્રમ્પને લાગે છે કે આ બાજી એમના હાથમાં નથી, એટલા માટે હવે જો બાઇડનને યાદ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે એના માટે જો બાઇડન જવાબદાર છે. આ યુદ્ધ રોકાતું નથી એના માટે દોષનો ટોપલો અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ જો બાઇડન પર ઢોળી રહ્યા છે, કારણ કે યુક્રેન હોય કે પછી રશિયા, આ બંનેમાંથી એક પણ અત્યારે માનવા તૈયાર નથી. અત્યારે પણ જ્યારે આ બંને વચ્ચે જ્યારે વાતચીત થઈ રહી છે ત્યારે પણ રશિયા યુક્રેન વચ્ચે જોરદાર ભીષણ બોમ્બમારો થઈ રહ્યો છે, હુમલા કરવામાં આવી રહ્યા છે. સવાલ એ છે કે હવે આ યુદ્ધ ક્યાં જઈને અટકશે? બીજી સૌથી મહત્વની બાબત એ કે ડોનાલ્ડ ટ્રમ્પે દાવો એ પણ કર્યો છે કે ત્રિપક્ષીય વાતચીત થવી જરૂરી છે. એનો મતલબ કે અમેરિકા, રશિયા અને યુક્રેન ત્રણે ત્રણે પક્ષો ભેગા મળીને વાતચીત કરે એ ખૂબ જ જરૂરી છે. હવે ક્યારે વાતચીત કરવામાં આવશે એ સૌથી મોટો સવાલ. બીજી સૌથી મહત્વની બાબત એ પણ ડોનાલ્ડ ટ્રમ્પે ચોંકાવનારો દાવો એ કર્યો છે કે યુદ્ધ રોકવા માટે સીઝ ફાયરની જરૂરિયાત નથી. હવે જ્યારે યુદ્ધ રોકવું હોય તો પહેલું પગલું સીઝ ફાયર છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ આ કયા આધારે કહી રહ્યા છે તો ડોનાલ્ડ ટ્રમ્પ જાણે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ જે પણ નિવેદન આપે છે એને એટલું ગંભીરતાથી લેવામાં નથી આવતું. ભલે એ દાવા કરે કે અમે આટલા આટલા દેશોના યુદ્ધ અમે રોકાવ્યા, પરંતુ અહીંયા ડોનાલ્ડ ટ્રમ્પ વામણા સાબિત થઈ રહ્યા છે એ વાત ચોક્કસથી નક્કી છે. ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમણે નોબલ પીસ પ્રાઇઝ જોઈએ છે ને એટલા માટે જ આ બધી મથામણ કરી રહ્યા છે, અલગ અલગ દેશોના યુદ્ધ રોકાવાની વાતો કરી રહ્યા છે. પરંતુ આ એક એવો મામલો છે કે જેમાં ન રશિયા ઝૂકવા તૈયાર છે, ના યુક્રેન ઝૂકવા તૈયાર છે. યુક્રેનને નાટોની સાથે સાથે બીજા અન્ય દેશોનું પણ સમર્થન છે, જેના કારણે નાટોની ત્યાંની મદદ મળ્યાની સાથે સાથે અન્ય જે બીજા દેશો છે એ જ્યારે મદદ કરતા, જેના કારણે યુક્રેન સતત મજબૂત થઈ રહ્યું છે. બીજી બાજુ રશિયા તો પહેલેથી મજબૂત છે, એ સતત આ મોરચે લડાઈ આપી રહ્યું છે. જોવાનું રહેશે ડોનાલ્ડ ટ્રમ્પ જે અત્યારે મથામણ કરી રહ્યા છે યુદ્ધ વિરામને લઈ, બંને દેશ વચ્ચે યુદ્ધ અટકે તેને લઈ, શું આમાં વધારે ડોનાલ્ડ ટ્રમ્પની કિરકિરી થાય છે કે પછી આ યુદ્ધ અટકે છે તેના પર નજર રહેશે. પરંતુ અત્યારે વ્હાઇટ હાઉસમાં ઝેલેન્સ્કી અને ટ્રમ્પની જ્યારે મુલાકાત થાય, આ મુલાકાતનું અત્યાર પૂરતું કોઈ નિષ્કર્ષ મળતું દેખાતું નથી. અત્યારે હવે આ જે મુલાકાત છે ફક્ત વધુ એક મુલાકાતમાં આમાં પરિણમી જશે, વધુ એક ડાયલોગનો દોર શરૂ થશે, વધુ એક ચિંતન બેઠક થશે, પરંતુ ક્યારે યુદ્ધ અટકશે એ તો ફક્ત અને ફક્ત પુતિન નક્કી કરશે એવું અત્યારે ફરી એકવાર જોવા મળી રહ્યું છે. જ્યારે ત્રિપક્ષીય બેઠક થશે, જો થશે ત્યારબાદ કોઈ મોટો નિર્ણય લેવાય તેવી પણ શક્યતા. જિજ્ઞાસા.
બિલકુલ વિકાસ, આભાર જાણકારી માટે.